નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી જ્યારે પોતાના અસલી સ્વરૂપમાં આવી ત્યારે આ બાજુ પેલો જે કામરૂ દેશનો માણસ હતો એ તો સમજી ગયો કે હવે તો આપણું મોત આવ્યું સમજો. પરંતુ ગામના માણસો જ્યારે ડરી ગયા ત્યારે ગાંગી એમને સમજાવે છે કે ગામ લોકો તમે ડરશો નહીં, હું પણ આ માણસની જેમ કામરૂ દેશની વિદ્યા જાણું છું, પરંતુ હું ભલાઈના કામ કરું છું અને આ દુષ્ટ માણસ કે જે માણસોને મારી નાખવાના કામ કરે છે, પણ હવે હું આ ગામમાં છું તો આની તાકાત નથી કે તમારા કોઈ માણસનો વાળ પણ વાંકો કરી શકે. બોલો ગામ લોકો, હવે આ માણસને કેવી સજા આપવી છે? ત્યારે ગામના માણસો કહે છે કે આને ગામના ચોકની વચ્ચોવચ્ચ સ્તંભ સાથે બાંધી દો અને ગામના નાના બાળકથી લઈને મોટા મોટા વૃદ્ધ માણસ સુધી આ માણસને ચાબુક મારો, કારણ કે આ માણસે અમારા ગામના નિર્દોષ માણસોના લોહી રેડ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે એમ વાત છે તો ચાલો આને હવે બાંધી લઈએ. અને પછી તેને ગામના ચોકની વચ્ચોવચ્ચ એક સ્તંભ સાથે બાંધી દેવામાં આવ્યો અને પોતે પોતાની શક્તિઓનો પ્રયોગ કરી અને ત્યાંથી ભાગી છૂટવા માટે તો તે ઘણો બધો પ્રયત્ન કરી રહ્યો છે, પણ સામે ઊભી છે ગાંગી અને ગાંગીએ પોતે એવી રચના કરી છે કે આ માણસ પોતાની એક પણ વિદ્યાનો પ્રયોગ નથી કરી શકતો. અને ગાંગી પછી આ માણસની પાસે જઈને કહેવા લાગી કે કેમ ભાઈ, હવે તને મજા આવે છે ને? ત્યારે તે કહે છે કે ગાંગી, તું જે કહે ને એ હું કરવા તૈયાર છું, પણ એકવાર મને અહીંયાથી જીવતો છોડી મૂક. તું કહેશે ને તો કામરૂ દેશ ચાલ્યો જઈશ, પણ અહીંયા રહીને માણસોને હેરાન નહીં કરું. ત્યારે ગાંગી કહે છે કે તારે બચીને જવું છે ને તો ચાલ, હું તને જીવતો છોડી દઈશ, પરંતુ તે સુરતસિંહના રજવાડામાં જે ચાર ભરવાડોને મારી નાખ્યા છે ને એમનો જીવ પાછો લાવી દે અને એમને જીવતા કરી નાખ તો તને છોડી મૂકું. ચાલ બોલ, તું એમને જીવતા કરી શકીશ? અને ચાલ, તારે એમને જીવતા નથી કરવા તો કાંઈ નહીં, પરંતુ અહીંયા જે પાંચ માણસોને ફાંસીના માચડે ચડાવ્યા છે અને એક વૃદ્ધ વડીલને ચાબુક મારી મારી અને એમની ચામડી ઉખાડી નાખીને જે મારી નાખ્યા છે ને, ચાલ આ પાંચ છ જણાને સાજા કરી નાખ તો આ ગામના માણસો તને કહેશે ને કે છોડી મૂકે તો હું તને છોડી મૂકું. ચાલ, તું એમને જીવતા કરી શકીશ? ત્યારે તે પોતાનું મોં નીચું રાખીને કહે છે કે ના, એવું ના કરી શકું. ત્યારે આ બાજુ સુરજસિંહ આવીને કહે છે કે તારામાં બધી જ વિદ્યાઓ છે અને તું ઘણી બધી વિદ્યાઓ જાણે છે ને, તો શું તને માણસોને જીવતા કરતા નથી આવડતું? શું એમને પાછા લાવવાની વિદ્યા તું નથી જાણતો? ત્યારે તે કહેવા લાગ્યો કે જેનું મોત થઈ જાય ને એને પાછા જીવતા કરવાની વિદ્યા આ દુનિયામાં કોઈની પાસે નથી, એ તો ભગવાન સિવાય બીજું કોઈ નથી જાણતું. ત્યારે સુરજસિંહ કહે છે કે તું માણસને મારી નાખે છે અને એમને જીવતા નથી કરી શકતો, તો પછી તું માણસોને શું કામ મારે છે? અને હવે એ જ માર્ગે તારે જવાનું છે કે જ્યાં તે એ માણસોને મોકલ્યા છે. અને હવે ગામ લોકો આની સજા શરૂ કરો. અને પછી તો ત્યાં જે પેલા ચાર પાંચ માણસોને આ ગામમાં માર્યા હતા, સૌ પ્રથમ તો એના દીકરાઓ અને એના પરિવારજનો આવે છે અને હાથમાં ચાબુક લઈ અને બધા આ માણસને બરાબર ત્યાં બાંધીને મારે છે. અને એના પછી ગામના એક એક માણસ તેના ઉપર ચાબુક ઉપર ચાબુક મારે છે અને આમ એને મારી મારીને એની ચામડી ઉખાડી નાખે છે અને તે ગામની ચોકની વચ્ચોવચ્ચ રાડો પાડી રહ્યો છે. પરંતુ આજે તેના બચવાનો કોઈ ચાન્સ નથી, કારણ કે સાધારણ માણસો સામે તો તે કદાચ પોતાની વિદ્યાથી બીજું રૂપ ધારણ કરીને ભાગી શકે, પણ સામે ગાંગી છે, તેથી તેની કોઈ વિદ્યાને તે સફળ નથી થવા દેતી. અને પછી તો આખા દિવસ દરમિયાન તેને ખૂબ માર પડે છે અને પછી તેને ત્યાંથી છોડી મૂકવામાં આવે છે અને પછી તેને મહેમાનખાનામાં લઈ જવામાં આવે છે અને મહેમાનખાનામાં લઈ જઈ અને એક તેના માટે ઢોલિયો ઢાળવામાં આવે છે અને પછી તેના નીચે મીઠું નાખી અને તેના ઉપર તેને સુવડાવી દેવામાં આવે છે. ત્યારે એક બાજુ તેના શરીર પરથી લોહી વહી રહ્યું છે અને બીજી બાજુ આ મીઠું તેના શરીરે અડતાની સાથે તે રાડો પાડવા લાગ્યો. અને પછી તો તે ત્યાંથી દોડવા જાય છે, પણ ગામના એક એક માણસો તેને મારી મારી અને પાછો એ જ જગ્યા ઉપર સુવડાવે છે. ત્યારે આખરે ગાંગી કહે છે કે બોલો ગામ લોકો, હવે હજુ પણ તમારા મનમાં કોઈ સજા બાકી હોય ને તો તમે મને કહો, આને એ સજા પણ આપવી છે. ત્યારે ગામના માણસો કહે છે કે ગાંગી, અમે આને શું સજા આપવાના? સજા તો આણે આપી છે અમારા ગામ લોકોને કે અમારા ગામમાં ભગવાન જેવા મુખી હતા એમને મોતને ઘાટ ઉતારી દીધા છે અને અમારા ગામના પાંચ છ નિર્દોષ માણસોને પણ આ નરાધમ ભરખી ગયો છે, માટે હવે આને પૂરો કરી નાખો, નહીતર તેને જો કોઈ અવસર મળી ગયો ને તો તે આપણા હાથમાંથી છટકી જશે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, આ ગામ લોકોની વાત સાચી છે અને આ માણસ હવે જીવતો ના રહેવો જોઈએ. ત્યારે આખા ગામની વચ્ચે તેને ફાંસીના માછડે ચડાવી દેવામાં આવે છે અને પછી તે ત્યાં તડપી તડપીને મોતને ઘાટ ઉતરી જાય છે. અને પછી ગામના સૌ માણસો તેના શવને લઈ અને પહોંચે છે સ્મશાનમાં અને તેના શવને બાળી નાખે છે. અને પછી ગામના માણસોએ ગામમાં આવી અને રાહતનો શ્વાસ લીધો. ત્યારે આ ઘટના જોઈ અને આ ગામ જે રજવાડામાં પડતું હતું એ રજવાડાનો રાજા કે જે ગાંગીના પગમાં પડી જાય છે ને કહે છે કે દીકરી, તારા કારણે આ ગામની ભલાઈ થઈ છે અને ગામમાંથી એક દુષ્ટ માણસ હવે ઓછો થયો છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, તમે મારા પગમાં શું કામ પડો છો? ત્યારે મહારાજ કહે છે કે તું ગાંગી નહીં અને તું કોઈ દીકરી નહીં, પરંતુ સાક્ષાત માતાજીનો અવતાર છે. ત્યારે ગાંગી કહે છે કે હું એક સાધારણ માણસ છું અને મને તો મારા બાબાએ આ વિદ્યા શીખવાડી છે. ત્યારે રાજા એટલું કહે છે કે તું કોઈ સાધારણ નથી અને તને જ વિદ્યા શીખવાડવામાં આવી છે, એની પાછળ પણ કાંઈક તો રહસ્ય હશે જ, અને આ વિદ્યા માટે ભગવાને તને નક્કી કરી છે. તો ગાંગી, તું કોઈ સાધારણ માણસ ના કહેવાય. અને હા, આજે તો તને હું મારા રજવાડામાં લઈ જઈશ અને મારા હાથેથી જમાડીશ. ત્યારે ગામ લોકો કહે છે કે મહારાજ, અમે તમારી આજ્ઞાના વિરુદ્ધ તો ન જઈ શકીએ, પરંતુ આ ગામની એક ઈચ્છા છે કે તમે આ ગામમાં આજની રાત રોકાઈ જાઓ, અને જો તમે આજની રાત રોકાઓ ને તો અમે આખું એ ગામ તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલીએ. કારણ કે મહારાજ, તમારું તો રજવાડું છે એટલે તમે તો આ ગામમાં આવો અને જાઓ છો, પરંતુ આ મહારાજ સુરજસિંહ અને ગાંગી કે જે ફરીવાર ક્યારેય આ ગામમાં નહીં આવે, માટે એક રાત તમે આ ગામમાં રોકાઈ જાઓ. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, આ ગામના માણસો ખૂબ સારા છે, મેં એમની સાથે અહીંયા એક રાત કાઢી છે અને આવા ભલા માણસો કહેતા હોય ને તો આપણે અહીંયા બધા જ રોકાઈ જઈએ. ત્યારે સુરજસિંહ કહે છે કે મને તો હવે રોકાવામાં કોઈ આપત્તિ નથી, કારણ કે મારા મનમાં જે અપાર દુઃખ હતું ને જે ચિંતા હતી ને એ ચિંતાનું સમાધાન આજે થઈ ગયું છે. માટે હવે એ વાતે તો હું એમ કહું છું કે આપણે અહીંયા રોકાઈ જઈએ. અને ગાંગી પણ રોકાય છે, સુરજસિંહ પણ રોકાય છે. ત્યારે આ બાજુ મહારાજ કહે છે કે મારે જવું પડશે મારા મહેલમાં, કારણ કે વહેલી સવારે મારે દરબાર ભરવાનો હોય અને હું અહીંયા નહીં રોકાઈ શકું. તમે કહેતા હોય તો સવારે મારા માણસો તમને લેવા આવશે અને જો કહેતા હોય તો હું લેવા આવીશ. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, તમારે આવવાની જરૂર નથી, અમે જાતે જ ત્યાં આવી જશું અને તમારા મહેલે અમે રોકાઈશું. અને આમ પછી હવે મહારાજ કે જે ત્યાંથી ઘોડે સવાર થઈ અને પોતાના સિપાહીઓ સાથે ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ હવે સુરજસિંહને ગાંગી કે બંને જણા આ ગામ લોકોની પાસે એક રાત માટે અહીંયા રોકાય છે. ત્યારે ગામના સૌ માણસો આજે ઘણા ખુશ થયા છે અને કહે છે કે ગાંગી, તું આ બધી વિદ્યાઓ શીખી છે એનાથી તે કેટલા બધા સારા કામ કર્યા છે, અને જો આજે કદાચ તું અમારા ગામમાં ના આવી હોત ને તો અમે તો એ જાણી જ ના શક્યા હોત કે અહીંયા અમારા ગામમાં જે મુખી છે એ કોઈ પાપી માણસ છે અને સાચા મુખી તો ત્યાં છે જ નહીં. ત્યારે ગાંગી કહે છે કે ગામ લોકો, મને પણ તમારા મુખીના મોતથી ઘણું દુઃખ છે, પરંતુ જે થવાનું હતું એ થઈ ગયું છે. હવે આ ગામમાં તમારે નવા મુખી તો બનાવવા પડશે ને, હવે કોને બનાવશો? ત્યારે ગામ સૌ ગાંગીની સાથે મળીને કહે છે કે ગાંગી, તું જ આ ગામમાં કોઈક મુખી નક્કી કર, જે અમે મહારાજની સામું એમને લઈ જઈ અને અમારા ગામના મુખી બનાવીશું. ત્યારે ગાંગી કહે છે કે તમારા ગામમાં જે કોઈ સારો માણસ હોય ને એને તમારા ગામનો મુખી બનાવી દેજો અને અમે હવે એક રાત રોકાઈને ચાલ્યા જશું. આમ બધા વાતો કરતાં કરતાં રાત પડે છે ત્યારે ગામના માણસો જાત જાતના ભોજન બનાવી અને ગાંગી અને મહારાજ સુરજસિંહને જમાડે છે અને જમાડ્યા પછી ગામના એક ઘરમાં તેમને રાતવાસો રોકાવે છે. અને પછી આમ કરતાં કરતાં રાત પૂરી થઈ અને બીજા દિવસની સવાર થઈ ત્યારે ગાંગી કહે છે કે ગામ લોકો, હવે અમે તમારા ગામમાંથી વિદાય લઈએ છીએ, અમારે હજુ ઘણા કામ બાકી છે. અને આમ ગામના સૌ માણસોએ ગાંગીને અને આ સુરજસિંહને વિદાય આપી. ત્યારે બંને જણા હવે ચાલતા ચાલતા આ રજવાડાના રાજ્ય તરફ જઈ રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, તમે અહીંયા આવ્યા એ વાતનો મને ખૂબ આનંદ છે, કારણ કે તમારા જેવો રાજા કે જે રાજપાટ મૂકીને પોતાની પ્રજાના કલ્યાણ માટે આ રીતે વન વગડે પેલા માણસને ડર્યા વગર શોધી રહ્યો હતો, તમારા જેવા રાજા ખરેખર આ દુનિયામાં ઓછા હોય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, એ બધી વાત છોડ, આપણે ઝટ પહોંચવાનું છે મહેલમાં અને ત્યાં પહોંચી અને પછી આપણે રાત નથી રોકાવું અને નીકળી જઈએ, કારણ કે હું ઘણા દિવસથી મારા રાજ્યમાં ગયો નથી, મને મારા રજવાડાની ચિંતા થાય છે. આમ તો હું મારા મિત્ર વિજયસિંહને કહીને આવ્યો છું, તેઓ મારા રજવાડામાં આંટો ફેરો કરવા તો જવાના છે, તો પણ મને મારી પ્રજાની ઘણી ચિંતા થાય છે. અને આમ વાતો કરતાં કરતાં તેઓ આ રાજ દરબારમાં પહોંચે છે. ત્યારે આ બાજુ આ રજવાડાનો રાજા કે જે હાકડા ઠાઠ ડાયરો ભરીને બેઠો છે અને પછી ગાંગીને ને વિજયસિંહને આવતા જોઈ અને એમને પણ આસન આપે છે ને કહે છે કે ગામ લોકો, સાંભળો મારી વાત. આ સુરજસિંહ અને ગાંગી બંને જણાએ આપણા આ રજવાડામાં રહેલા એક રાક્ષસને માર્યો છે અને એને મારી અને આજે આ આખા રજવાડાને બચાવ્યું છે, માટે આપણે એમનું સન્માન કરવું જોઈએ. અને આમ પછી મહારાજ પોતે ગાંગી અને સુરજસિંહનું સન્માન કરે છે અને સન્માન સાથે એમને કહે છે કે આજની રાત રોકાઓ તો અમે તમારા માટે સારા એવા ભોજન બનાવીએ અને સાથે મળીને જમીશું. ત્યારે સુરજસિંહ કહે છે કે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ હવે મારે જવું પડશે, કેમ કે જો હું હવે અહીંયા રોકાઈશ ને તો આમ પણ ઘણા સમયથી હું મારા રજવાડાથી બહાર છું અને મારા રૈયતની મને ઘણી ચિંતા થાય છે, માટે ગાંગીને અહીંયા તમે રાખી શકો છો, પરંતુ હવે મારે જવું પડશે. ત્યારે સુરજસિંહની વાત સાંભળીને મહારાજ કહે છે કે ભલે તમે જઈ શકો છો, પરંતુ હે ગાંગી દીકરી, તારે તો અહીંયા રહેવું પડશે. ત્યારે ગાંગી રોકાય છે અને સુરજસિંહ ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં હવે સુરજસિંહ તો ચાલ્યા ગયા અને સાંજ પડવાનો સમય આવ્યો ત્યારે આ મહારાજ અને ગાંગી અને મહારાણી બધા જ ભેગા મળીને વાતો કરી રહ્યા છે. ત્યારે એક સિપાઈ કે જે તાબડતોડ આ રાજ્યમાં આવે છે. ત્યારે એક સિપાઈ ઘોડે સવાર થઈ અને તે ઝડપથી આ મહેલમાં આવે છે અને જ્યાં મહારાજ જ્યાં ગાંગીની સાથે વાતો કરી રહ્યા છે ત્યાં આવીને કહેવા લાગ્યો કે મહારાજ, ગજબ થઈ ગયો છે અને આપણા રજવાડાની એક સીમા તરફ કોઈક સેના તાબડતોડ આપણા તરફ આવી રહી છે અને એને જોતા એવું લાગે છે કે તે કોઈ દુશ્મન હોય ને એવું મને જણાય છે. ત્યારે આ બાજુ રાજા ગાંગી સાથે વાત કરતાં કરતાં કહેવા લાગ્યા કે ગાંગી, હવે શું કરીશું અને તમે અહીંયા બેસો અને ત્યાં સુધી હું એ તપાસ કરવા પહોંચું છું કે એ કોણ છે અને અહીંયા તેઓ કેમ આવી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, રોકાઈ જાઓ, તમારે જવાની જરૂર નથી અને તમે ત્યાં જશો અથવા તો તમારા સિપાહીને કે ગુપ્તચરને મોકલશો ને તો પણ તે આટલી જલ્દી તે આ વાત નહીં જાણી લાવે કે તે સિપાહીઓ કોણ છે અને કોની સેના છે, પરંતુ મને જવા દો અને આજે હું તમારો ગુપ્તચર બની અને એ સંદેશ લાવું છું. ત્યારે મહારાજ કહે છે કે પણ ગાંગી, તું ત્યાં ક્યારે ને કેવી રીતે પહોંચીશ? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, હજુ તમે મને ઓળખો છો ક્યાં? જુઓ, હું હમણાં પાછી આવું. આમ કહીને ગાંગી ત્યાં મહેલના ઝરૂખાની પાસે જઈને સમડી બની જાય છે અને સમડી બની અને ત્યાંથી તે ઉડી જાય છે. અને આમ ગાંગીને સમડી બનીને ઉડી જતા જોઈ અને આ બાજુ મહારાજના ડોળા ફાટી જાય છે. મહારાણી તો ડરી ગયા ને કહેવા લાગ્યા કે મહારાજા, દીકરી આમ સમડી બનીને કેવી રીતે ઉડી ગઈ? ત્યારે મહારાજ કહે છે કે એ ગાંગી છે ને એ કામરૂ દેશની વિદ્યા જાણે છે અને તે આ વિદ્યાથી દરેકના રૂપ ધારણ કરી શકે છે. હવે આપણે અહીંયા રાહ જોવાની છે કે તે સંદેશ લઈને ક્યારે પાછી આવે છે ને એ સિપાહીઓ કોના છે ને આખું લશ્કર કોનું છે. અને મિત્રો, આ બાજુ ગાંગી કે જે ઉડતી ઉડતી આ વિશાળ લશ્કરની ચારે બાજુ ફરવા લાગી આકાશમાં અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.